બનાસકાંઠાના પાંથાવાડા એપીએમસી ખાતે દાંતીવાડા તાલુકા ભાજપ મંડળ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વસ્થ અને ફિટ રહેવા માટે નિયમિત યોગ જરૂરી છે. જીવનમાં યોગના ફાયદા અને મહત્વને ધ્યાનમાં રાખીને તેને સમગ્ર વિશ્વમાં મહત્વ આપવામાં આવ્યું છે. દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રસ્તાવને સ્વીકારીને સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ માત્ર 3 મહિનામાં જ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના સંગઠનની જાહેરાત કરી હતી, જે બાદ વિશ્વએ વર્ષ 2015માં પ્રથમ વખત યોગ દિવસની ઉજવણી કરી હતી.
આજે અમારા દાંતીવાડા તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આજે યોગ દિવસ, વિશ્વ યોગ દિવસ છે, એ નિમિત્તે અહીંયા કાર્યક્રમ યોજાયો છે. અહીંયા પાંથાવાડાના એપીએમસીના પ્રાંગણમાં બધા જ કાર્યકર્તાઓએ ભેગા થઈને યોગ દિવસનો યોગ કરીને અલગ અલગ પ્રકારના સૂર્ય નમસ્કાર અને અન્ય યોગો બધા કરીને બધાએ યોગ દિવસને મનાવ્યો છે. અને જે નરેન્દ્રભાઈ મોદીએ જે વિશ્વને યોગ દિવસનો એક ભેટ આપી છે એ ખૂબ જ આ વિશ્વ માટે અગત્યની છે અને લાભદાયી છે એવું બધાને લાગી રહ્યું છે.
આજે યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્ય લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે. ભારતની જેમ ત્યાં પણ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે અને સતત પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપે સમગ્ર વિશ્વ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. હવે દર વર્ષે 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે.
આપણી ભારતીય સંસ્કૃતિ એ ઋષિમુનિઓની યોગની સંસ્કૃતિ છે અને યોગ કોઈ એક ધાર્મિક પ્રક્રિયા નથી, પરંતુ યોગ દરેક મનુષ્યના એક તંદુરસ્ત માનસિક અને શારીરિક રીતે વિકાસ માટેની એક પ્રક્રિયા છે અને એ આખી દુનિયાને યોગથી વાકેફ કરવાનું કામ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. અને આજે વિશ્વભરમાં 21 જૂન યોગ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણને પોતાને પણ ગૌરવ થાય છે કે આપણી સંસ્કૃતિને વિશ્વ અનુસરી રહ્યું છે અને એના દ્વારા દરેક ઘર સુધી યોગ પહોંચે એ રીતે પ્રતિકાત્મક આજે યોગ દિવસની ઉજવણી દરેકે દરેક ગામમાં થાય, દરેકે દરેક સ્કૂલમાં થાય, દરેક ઓફિસોમાં થાય. સરકાર દ્વારા પણ એને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને દરેક જન શારીરિક રીતે અને માનસિક રીતે સ્વસ્થ બને અને આપણે નિરોગી જીવન જીવીએ એના માટેનો આ એક પ્રયત્ન છે.
21મી જૂન સમગ્ર વિશ્વ કક્ષાએ નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપેલી ભેટ યોગ દિવસ તરીકે ઉજવાય છે.
આજે 10મો ઇન્ટરનેશનલ યોગ દિવસ છે અને યોગનું જીવનમાં ખૂબ મહત્ત્વ છે. યોગ ભગાવે રોગ અને એક રીતે દેખીએ તો શરીરને તંદુરસ્ત રાખવા માટે, મનને તંદુરસ્ત રાખવા માટે, શરીરને ખૂબ જ વ્યવસ્થિત અને સુદૃઢ રાખવા માટે યોગનું ઘણું બધું મહત્ત્વ છે. આપણે ઋષિમુનિઓની પરંપરા છે કે યોગ દ્વારા ઘણા બધા રોગો પર પણ કાબૂ મેળવી શકાય છે, શરીરને સારી રીતે રાખી શકાય છે, શરીરને બેડોળ બનતા પણ રોકી શકાય છે. માટે યોગના ઘણા બધા ફાયદા છે અને એ ફાયદાઓ વિશ્વ સ્તર સુધી પહોંચાડવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આજથી 10 વર્ષ પહેલાં એની શરૂઆત કરી હતી અને આજે 10મો ઇન્ટરનેશનલ યોગા દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહ્યો છે. એક ભારત માટે એક યશસ્વી દિવસ છે.